મહારાષ્ટ્રમાં ચાલી રહેલો મરાઠી અને ગુજરાતી વચ્ચેનો વિવાદ હવે ગુજરાતના ધારાસભ્યની ઓફિસ સુધી પહોંચ્યો છે. કોણ છે આ ધારાસભ્ય અને કોણે આપી મરાઠીમાં બોર્ડ લગાવવા માટેની ચીમકી, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મહારાષ્ટ્રમાં મરાઠી ભાષાનો વિવાદ હવે ગુજરાતીઓ સુધી પહોંચ્યો છે, જ્યાં ગુજરાતી વિસ્તારની અંદર ગુજરાતી વેપારીઓ દ્વારા બોર્ડ લગાવવામાં આવે છે તેને મનસેના કાર્યકર્તાઓ દ્વારા ધમકી આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે બોર્ડ ગુજરાતીમાં નહીં પરંતુ મરાઠીમાં લગાવવામાં આવે. આજે રાજ ઠાકરે દ્વારા સરદાર પટેલને લઈને પણ વિવાદ ઊભો કરવામાં આવ્યો, પણ આ બધાની વચ્ચે ગુજરાતના એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, જેમણે પોતાનું કાર્યાલય જે છે તે મુંબઈમાં ખોલેલું છે, આ કાર્યાલય ઉપર મનસેના કાર્યકર્તાઓ પહોંચ્યા. ત્યાં તેમણે ગુજરાતી વિસ્તાર હોવાના કારણે ગુજરાતીમાં બોર્ડ માર્યું હતું, પરંતુ આ મનસેના જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ ધારાસભ્યની ઓફિસે પહોંચ્યા. ત્યાં જે કર્મચારીઓ બેઠા હતા તે કર્મચારીઓને ધમકાવવા લાગ્યા કે આ બોર્ડને ઉતારી દેજો અને અહીંયા મરાઠી બોર્ડ લગાવજો, આ મહારાષ્ટ્ર છે, આ મુંબઈ છે, આ ગુજરાત નથી. અને તે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે તેમનું નામ છે Virendrasinh Jadeja. Virendrasinh Jadeja ભારતીય જનતા પાર્ટીના કચ્છના રાપરના ધારાસભ્ય છે અને રાપરના ધારાસભ્ય હોવાના કારણે તેમના ઘણા બધા વોટર્સ જે છે તે મુંબઈમાં રહે છે અને મુંબઈમાં તેમની સુવિધા માટે તેમણે પોતાની એક ઓફિસની શરૂઆત કરી છે. આ ઓફિસ છેલ્લા 2 વર્ષથી ત્યાં ચાલે છે અને ત્યાં બોર્ડ પણ ગુજરાતીમાં મારેલું છે. પણ મનસેના કાર્યકર્તાઓને હવે એ બોર્ડ દેખાયું અને ત્યાં આગળ મરાઠી ગુજરાતી વિવાદને લઈને પહોંચી ગયા અને સ્પષ્ટ શબ્દમાં કહી દેવામાં આવ્યું કે ગુજરાતી બોર્ડને ઉતારી લો અને મરાઠી બોર્ડ મારી દો. મેં પોતે ધારાસભ્ય Virendrasinh Jadeja સાથે વાતચીત કરી, સાંભળીએ તેમણે શું કીધું આ આખી ઘટનાને લઈને.
આપણી સાથે અત્યારે કચ્છથી Virendrasinh Jadeja ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જોડાયા છે. તેમની સાથે જ સીધી વાત કરીશું, કારણ કે મરાઠીનો મુદ્દો જે છે તે હવે મુંબઈની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતા સુધી પણ પહોંચ્યો છે. બાપુ, ત્યાં આગળ શું થયું હતું? તમારું ત્યાં જનસંપર્ક કાર્યાલય છે, ત્યાં કોણ આવ્યું હતું અને શું કહ્યું?
કઈ બે ચાર લોકો આવ્યા હતા અને એ પોતાને મનસેના કાર્યકર્તા છે એવી ઓળખાણ આપતા હતા. અને અમારો આગળ હિતેશ પટેલ નામનો એક છોકરો અમારું કાર્યાલય સંભાળે છે. એને કીધું હશે કે ભાઈ, તમે અહીંયા કને જે ગુજરાતના બીજેપીના ધારાસભ્યનું તમે આ બોર્ડમાં મારીની ઓફિસ ચલાવો છો તો એમાં અમને વાંધો નથી, પણ તમે અહીંયાથી આજે મરાઠી, આ ગુજરાતીના બદલે મરાઠી લખો. એટલે એ છોકરાએ કીધું, ભાઈ મરાઠી પણ નીચે તો લખેલું છે, વાંચી લ્યો. બાકી અમારી જે વસ્તી છે એ અમારી રાપર ભચાઉ તાલુકાની જ છે મોટા ભાગના નવી મુંબઈમાં.
તો અમારા અડધાને તો Gujarati Marathi વાંચતા બી ના આવડતું, એટલે અમારે ગુજરાતી બોર્ડ રાખવો ફરજિયાત છે. અને એમ મુંબઈમાં અડધા મુંબઈમાં ગુજરાતી બોર્ડ જ લાગેલા છે, દરેક મોટા મોટા શોરૂમમાં હોય, મોટા મોટા દુકાનો હોય. જી.
પણ બાપુ, તમને શું લાગી રહ્યું છે, આજે મરાઠી ગુજરાતી વાળો જે મુદ્દો થઈ રહ્યો છે એને લઈને શું કહેશો?
આમ તો બેન, હવે કોઈ આપણે ગુજરાત, બોમ્બે એક એવો વિસ્તાર છે જેમાં આખા ભારતમાંથી આવેલા છે. રાજસ્થાન હોય, બંગાળ હોય કે કર્ણાટક હોય, મરાઠી, અને દરેક સમાજની દરેક ભાષા ચાલે છે. દરેક સમાજ, દરેક રાજ્યની દુકાનો આવેલી છે, મોટા શોરૂમો છે, ઓફિસો છે, એમાં દરેક દરેક લેંગ્વેજમાં બોર્ડ મારેલા છે. કેટલા ઉતરાવ છે? આ તો બહુ ખોટી વાત કહેવાય ને. ભારતમાં રહીને તમે એમ કે ગુજરાતી ન બોલજો કે હિન્દી ન, મરાઠી ન બોલજો. આપણે અહીંયા આવે છે કોઈને કહી છે કે મરાઠીમાં બોર્ડ નહીં મારતા એમ?
બિલકુલ, હા, બિલકુલ. બાપુ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you.
Thank you.
મહારાષ્ટ્રમાં મરાઠી ભાષાને ઉદ્ધવ ઠાકરે હોય કે પછી રાજ ઠાકરે હોય, આ બંને જણા તે મરાઠી અસ્મિતા સાથે જોડી રહ્યા છે. પરંતુ મહારાષ્ટ્રની અંદર મોટા ભાગે જે વેપારીઓ છે તે ગુજરાતી વેપારીઓ છે અને ગુજરાતીઓ વર્ષોથી મહારાષ્ટ્રની અંદર અને ખાસ કરીને મુંબઈની અંદર રહે છે. રાજ ઠાકરે આજે સરદાર પટેલનું નામ લઈને ત્યાં પણ વિવાદ છેડી દીધો છે અને પાટીદારો જે છે તે રાજ ઠાકરેના આ નિવેદનથી ઘણા ગુસ્સામાં છે. પણ હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે છે તેને પણ આ પ્રકારની ધમકી આપવામાં આવી છે. પરંતુ આ આખો વિવાદ જે છેડાયો છે તેને લઈને ગુજરાતી અને મરાઠી આ બંને ખૂબ સારી રીતે જાણી રહ્યા છે કે આ વર્ષે મુંબઈની અંદર મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે અને ચૂંટણી પહેલા રાજ ઠાકરે હોય કે ઉદ્ધવ ઠાકરે હોય, બંને પોતાના મરાઠી મૂળનો જે મુદ્દો છે તેને ઊભો કરવા માંગી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આવી જ રીતે ધારાસભ્યને ધમકી આપીને મનસેના કાર્યકર્તાઓ જે છે તે મરાઠી સિમ્પતિ લેવા માંગી રહ્યા છે, મરાઠી લોકોને સારું લાગે તે પ્રકારનું કામ કરવા માંગી રહ્યા છે. પરંતુ અહીંયા સવાલ એ છે, તમે પણ સારી રીતે જાણો છો અને હું પણ ખૂબ સારી રીતે જાણું છું કે જો ગુજરાતી મુંબઈમાંથી હટી જાય અથવા તો ગુજરાતી વગરનું મુંબઈની જો કલ્પના કરવામાં આવે તો એ મુંબઈ કયા પ્રકારનું હશે, કારણ કે મોટા ભાગના ગુજરાતી જે છે એ વેપારી છે અને મરાઠીઓનું જે આખો વ્યાવસાયિક ધંધો જે છે તે ગુજરાતીઓના આધારે જ ચાલી રહ્યો છે. આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.